નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, ભરૂચ જિલ્લા સોશિયલ એક્ટિવિસ્ટ અને સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી. મિત્રો, આજે આજે આપણે ઉપસ્થિત છીએ ભરૂચ જિલ્લાના અંદર ઔદ્યોગિક હબ વિસ્તાર તરીકે ઉભરતો નવો એક વિસ્તાર એટલે વિલાયત જીઆઈડીસી અને સૈખા જીઆઈડીસી વિસ્તાર. અને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સમગ્ર ગામડાઓ વિલાયત જીઆઈડીસી, સૈખા જીઆઈડીસી વિસ્તારને જોડતો એક મુખ્ય બ્રિજ છે, જેને ભૂખીની ખાડી બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે, જે ડેરોલ બ્રિજ, ડેરોલ ગામથી લગભગ અંદાજે દોઢ બે કિલોમીટરના અંતરે છે અને જેની અત્યંત દયનીય હાલત ખરાબ છે. છેલ્લા દોઢ બે વર્ષથી સરકારી બાબુઓને જગાવવાનો પ્રયાસ મારા દ્વારા લેખિતમાં કાયદાકીય રીતે કરવામાં આવી રહ્યો છે. ભરૂચ જિલ્લાના ડેરોલથી લઈ અને વાગરા અને ગંધાર સુધીના રોડની અત્યંત બિસ્માર હાલત ખરાબ છે, જેને લઈ છેલ્લા એક દોઢ વર્ષ અગાઉ હું ભૂખ હડતાલ ઉપર અને કાયદાકીય ભૂખ હડતાલ પર ઉતરી કાયદાકીય રીતે આ સરકારી બાબુઓને ઊંઘમાંથી સજાગ કરવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ સરકારી બાબુઓના કાગળીય કાગળકીય કાર્યવાહી કરી તેમને પાસે આપણે લેખિતમાં અનેકવાર રજૂઆત કરી છે. ત્યાર છતાં પણ આજે ફરીવાર વર્ષા ઋતુની સિઝન આવી ગઈ છે, તેના કારણે ડેરોલથી લઈને વાગરા સુધી અને વાગરાથી ગંધાર સુધીના રોડની અત્યંત બિસ્માર હાલત ખરાબ થઈ ગઈ છે. વિલાયત જીઆઈડીસી અને સાયખા જીઆઈડીસીના અંદર આવેલા ઔદ્યોગિક જે વસાહતો છે તેના અંદર જે પરિવહન કરતા ભારે વાહનો અને સાધનોની અવરજવર છે, જેના કારણે આ રોડ ફરીવાર અત્યંત ગંભીર પરિસ્થિતિના અંદર નિર્માણ પામી ચૂક્યો છે. દહેજ વિસ્તારના અંદર જે થોડા દિવસ પહેલાં એસઆરએફની કંપનીના અંદર એસઆરએફની કંપનીના જે કર્મચારીઓની બસ પલટી ખાઈ ગઈ હતી, એવો જો કંઈક અનબનાવ બનશે તેની રાહ ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન જોઈ રહ્યું હોય વિલાયત જીઆઈડીસી વિસ્તારના અંદર એમ અમને જણાઈ રહ્યું છે. જો આવો કંઈક અનબનાવ બનશે તો તેના માટે સંપૂર્ણપણે જિમ્મેદાર ભરૂચ જિલ્લા વહીવટી ઊંઘતું પ્રશાસન રહેશે. જેને સજાગ કરવા માટે આજે વિડીયો દ્વારા સંદેશ હું મીડિયા અને સોશિયલ મીડિયા મારફતે આપી રહ્યો છું કે આ રોડની મરમ્મત, રોડનું રિપેરિંગ અથવા રોડનું નવીનીકરણ કરવા માટેની જે પણ કામગીરી છે એ વહેલીમાં વહેલી તકે કરવામાં આવે. અને જે આ ભૂખી પુલની બ્રિજ જે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સમગ્ર ગામોને જોડતો એક મુખ્ય બ્રિજ છે, જો તૂટી જશે તો વાગરા તાલુકાના સંપૂર્ણ ગામો ભરૂચ જિલ્લાથી એનાથી વંચિત થઈ જશે, સંપર્ક વિહોણા થઈ જશે. એના માટે પણ તંત્ર આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લે એવી આશા અપેક્ષા મીડિયા, સોશિયલ મીડિયાના વિડીયો સંદેશ દ્વારા ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસનને કરી રહ્યો છું. જો અમારી આ બાબતને ગંભીરતાપૂર્વક નોંધ લેવામાં નહીં આવે તો વાગરા તાલુકાના નજદીકી વિસ્તારના સંપૂર્ણ પંચાયતના ગામોના આગેવાનો અને પંચાયતના સરપંચો સાથે ભેગા મળી અને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા અથવા ભરૂચ જિલ્લાના અંદર જાગૃત આગેવાનો અને જેટલી સામાજિક સંસ્થાઓ છે તેમના સાથે ભેગા મળી અને આ રોડનું સંપૂર્ણપણે પરિવહન અમે બંધ કરીશું. તેની માટે સંપૂર્ણ જિમ્મેદાર ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પટેલ ઇમ્તિયાઝ.